આવા નાલાયક નકામા અધિકારીઓને હવે છોડવામાં નહીં આવે. આ પ્રદૂષણમાંથી અમને બચાવો યાર.
સાહેબ, ફોન નાખજો સાહેબ, પ્લીઝ. સાહેબ, ફોન નાખજો સાહેબ.
સાહેબ, મિસ્ટર ભટ્ટ, મિસ્ટર ભટ્ટ, અમારી ફરિયાદ ખોટી હોય તો અમને ફાંસીના માત્રે ચડાવી દેજો.
સાહેબ, ફોન નાખજો સાહેબ, પ્લીઝ. ફોન ના.
અમારી ફરિયાદ સાચી છે એટલા માટે તમને ફરીથી હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ. અમે કઈ ચોર નથી, ગુનેગાર નથી ભાઈ. અમે આ દેશના નાગરિક છીએ અને અમે રજૂઆત કરીએ છીએ. બોલાવી લ્યો તમે પોલીસને બોલાવી હોય તો.
કેમ આ કેટલા ગયા?
બાકી આ રીતે સાહેબ બીજી વાર હાથ ના નાખતા હો અમારા ફોન ઉપર. અમારા ટેક્સના પૈસા તમને પગાર મળે છે મિસ્ટર ભટ્ટ. તમે જવાબદાર અધિકારી છો, તમને એના માટે નિમણૂક કર્યા છે ને તમને એના માટે સરકાર પગાર આપે છે. તમારે જવાબ આપવો પડશે મિસ્ટર ભટ્ટ.
સાહેબ, ઓફિસ બંધ કરીને ક્યાં ભાગો સાહેબ?
મિસ્ટર ભટ્ટ, તમારે એનો જવાબ આપવો પડશે અને ફોને ઉચકવા પડશે અરજદારોને. મિસ્ટર સિક્યોરિટી વાળા હોય કે હારો સાહેબ હોય કે ગમે તો હોય, ટેકનિકલ ટીમ હોય GPCB ની આખીને કોઈ અહીંયા ખુરશીઓ તોડવા માટે પગાર નથી આપતા ભાઈ.
કેમ સાહેબ, લાઈટ કેમ બંધ કરી નાખો છો? કેમ
આમ થોડું હાલે સાહેબ? આ તો તમે કેવું કરો છો? આ લોકશાહી છે કે હિટલરશાહી છે સાહેબ? આ વિઝિટ ક્યારે થશે? સારું નહીં, આનું સારું કરો એટલે અમારે અહીંયા ધક્કા ખાવાની જરૂર નથી સાહેબ. અને આ ભાગો છો કાં યાર જવાબ આપ્યા વિના?
ઓફિસ મૂકે?
તમને શું અહીંયા ખુરશીઓ તોડવાનો પગાર આપે છે સરકાર? આ જાડી ચામડીના અધિકારીઓ છે, કોઈનું સાંભળવા તૈયાર નથી. આવા નાલાયક નકામા અધિકારીઓને હવે છોડવામાં નહીં આવે.
જ્યાં એક કાયદો ખૂણામાં ફેંકાઈ જાય છે, ત્યાં અમારા કેમેરા સીધા પહોંચે છે. જ્યાં સત્તા ઘમંડ કરે છે, ત્યાં અમારો સવાલ તોફાન બને છે. અમે અહીંયા માફી નથી માંગતા, અમે જવાબ માંગીએ છીએ. Sachcha Hindustani News, સદૈવ સચ કે સાથ.
ભાઈ એ રહેવા દો મિસ્ટર. એક મહિનો 8 દિવસ થયો, મારી ફરિયાદ છે સાહેબ. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ, આ પ્રદૂષણમાંથી અમને બચાવો.
સાહેબ, ફોન નાખજો સાહેબ, ફોન નાખજો સાહેબ.
આ પ્રદૂષણમાંથી અમને બચાવો સાહેબ.
સાહેબ, ફોન નાખજો સાહેબ. સાહેબ, ફોન નાખજો તો સાહેબ. એમ નહીં, દાદાગીરી કરશો? દાદાગીરી કરશો? ફોન જ કરશો તમે?
શું નામ તમારું? શું તમારું નામ? અમે બે હાથ જોડીને વિનંતી સાહેબ, પગે પડું, તમે કયો તો આ પ્રદૂષણમાંથી અમને બચાવો યાર.
સાહેબ, ફોન નાખજો સાહેબ, પ્લીઝ. સાહેબ, ફોન નાખજો સાહેબ.
સાહેબ, મિસ્ટર ભટ્ટ, મિસ્ટર ભટ્ટ, ફોન
સાહેબ, ફોન નાખજો સાહેબ, પ્લીઝ. ફોન નાખજો. ફોન કેમ જ કરશો સાહેબ?
ઉભારી ઉભારી. હું પત્રકાર છું, તમે આ રીતે મીડિયાના કેમેરા બંધ ના કરી શકો મિસ્ટર. તમે જવાબ આપો સાહેબ. આ મહાકાય કંપનીઓ પ્રદૂષણ કરે છે એ તમે ક્યારે બંધ કરાવશો? કેમ કંપનીઓને કેમ તમારો બોર્ડનું કેમ તમને બોર્ડને કેમ
સાહેબ, કેમેરા બાજુ હાથ ના રાખો સાહેબ. કેમેરો ના, કેમેરો બંધ ના કરે. કેમ ભાઈ, કેમ કેમ કેમેરો બંધ ના કરી ભાઈ?
કંપનીને બોર્ડનો કાંઈ ડર નથી?
અમારી જવાબદારી છે ઓફિસને. તમે
ભાઈ જવાબદારી છે ને, મારી વાત સાંભળો.
કેમ?
લોકો લઈ જાઓ એને
નથી કરતા. જો, તમે સિક્યોરિટી છો, તમે સિક્યોરિટી છો ને?
અમને શું લેવા રાખ્યા? આ તો અમારે એ જ કહેવાનું છે કે
શું નામ?
એમ કે કેમેરો ચાલુ ના, કેમેરો
દેખાડો ના
ઊભા રહ્યો.
આજ કે મોબાઈલ આજ કે
સાંભળો સાંભળો, તમે સિક્યોરિટી છો ને?
શાંતિથી વાત કરો, દેખાડો શાંતિથી, શાંતિ.
શું વાત તમારું? શું નામ તમારું?
સારું
અજયભાઈ, આ તમારા સાહેબ, તમે સિક્યોરિટીમાં જો, તમારા સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું છું, 1 મહિનાને 8 દિવસ થયા મારી ફરિયાદની વિઝિટ નથી કરી.
સારું, હા ભલે એ થઈ ગયું. સારું સારું.
અહીંયા કોલસો એટલો ઉડે છે કે રહેવાતું નથી. તમે વ્હાઈટ શર્ટ કરીને આવો, મારા શૂઝ જો વ્હાઈટ નથી, કાળા થઈ ગયા છે.
ના
સાહેબ, એ વિનંતી કરીએ છીએ ને આ તમારા સાહેબ રહ્યા ને કંપનીના ઈશારે ચાલતા હોય તો હું 1 મહિનો ને 8 દિવસથી અમારા ફોન નથી ઉપાડતા.
ના ના ભાઈ, કોઈ વાત
ભાઈ, આ અમારા દિલમાંથી અવાજ
હા, પણ તમે
થઈ છે ફોન ઉપર કાલે
નીકળે છે મિત્ર.
એ વાત બરોબર છે, પણ વાત થઈ ગઈ, તમારી વાત થઈ ગઈ
વાત થઈ છે ને, એને લઈ એને લઈ.
ક્યાં લઈ
તો
હિસ્ટ્રી બતાવું,
જવાના છે સાહેબ?
ચાલો ચાલો.
લઈ જાવ એટલે શું ક્રિમિનલ છીએ?
ના, હા ભાઈ, હા ના, તમે બોલવાની ના, તમે બોલવાની તમે શીખો.
મિસ્ટર ભટ્ટ, અમે ક્રિમિનલ નથી હો. બોલવાની તમીઝ છે, અમે ગાળો નથી દેતા.
હા ના ના ના, એ રીતે જે રીતે બોલો.
ઓન કેમેરા બધું રેકોર્ડ થયું છે, ઓન કેમેરા બધું રેકોર્ડ થયું છે, અમે ગાળો નથી દેતા હો સાહેબ.
હા બરાબર, તમે હા એ જે રીતે બોલો. હા બરાબર, સારું. ના તમે હા અરે જે બોલવાની, હા ચાલે.
મિસ્ટર ભટ્ટ, બાકી આ રીતે વાત નહીં કરવાની, બરાબર?
હા ભલે અધિકારી.
બાકી તમને પગે પડીને વિનંતી કરું છું
ના ના, કાંઈ નહીં, હા કાંઈ નહીં, હા સારું, એ લઈ લે. હા સારું
સાહેબ, હવે વિઝિટ ક્યારે કરો?
સારું. ના સારું, હવે સારું, તો હવે તમે તમારે ત્યાં.
અરે સાહેબ, રજૂઆત કરે છે, ઓન કેમેરે રજૂઆત કરે.
ના હવે હા બરાબર, એ હા સારું,
સાંભળો, તમે રજૂઆત સાંભળો, જવાબ આપો
વિઝિટ ક્યારે?
હા સારું, બરોબર છે.
સાહેબ.
તમે વાત કરવાની
જો ભાઈ, શાંતિથી શાંતિથી રજૂઆત કરો.
હા ભાઈ, સાવ શાંતિથી વાત કરીએ, આવી જાવ.
ના, વાત કરવાની તમે ઓલી હોય ને તો જ થાય.
લેવું
હાલો ચાલો, હા
શું પોલીસને બોલાવો છો? બોલાવી લો, વાંધો નહીં હો. અમે કઈ ચોર નથી, ગુનેગાર નથી ભાઈ.
સારું, હા સારું સારું.
અમે આ દેશના નાગરિક છીએ અને અમે રજૂઆત કરીએ છીએ. બોલાવી લો તમે પોલીસને બોલાવી હોય તો.
કેમેરા આજ કે કેમેરા બંધ કરાવે, ઓન કેમેરા બંધ કરાવો, આ કેટલો ગયો?
બાકી આ રીતે સાહેબ બીજી વાર હાથ ના નાખતા હો અમારા ફોન ઉપર.
ના બરાબર, સારું તમે હા ભાઈ, ના ના, હા ભલે, હા બરાબર.
અમારા ટેક્સના પૈસા તમને પગાર મળે છે મિસ્ટર ભટ્ટ.
તમને બોલતા પેલા શીખો અધિકારી, સરકારી અધિકારી.
શું ગારો બોલું છું?
હા તો તમે, હા તમે કઈ રીતે બોલો?
ગારો બોલું છું? હું ગારો બોલી તમને?
હા તો તમે સરખી રીતે ભાષામાં બોલો.
મેં ગાર બોલી તમને મિસ્ટર ભટ્ટ?
અત્યારે હવે તમે હવે આ તમે કેમેરો શરૂ થયો એટલે તમે સરખી ભાષામાં બોલવા માંડ્યા.
તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. એ પહેલાનો કેમેરો ચાલુ, હિડન કેમેરા અમારે ચાલુ હતા.
હા સારું, ના તમે હા ના તમે ચાલો, સારું, એ તમારે બધા.
હાલો ને તમને બતાવું. બાકી કે તમારે આવી રીતે કેમેરા ઉપર ખોટા હાથ નહીં નાખવાના ભાઈ.
હા ના તમારે ખોટા, હા તમે
આ તમે લોકોનો અવાજ, અરજદારોનો અવાજ જાતનો દબાવો છો.
નહીં, પોલીસને બોલાવો તો પોલીસને બોલાવી લો, વાંધો નહીં.
આ તમે છે ને અરજદારોનો અવાજ દબાવો છો
સારું, ના હવે મને ના
પોલીસને બોલાવી શું કામ છે?
તો ફોન ક્યાં કાપી નાખો છો?
સારું. ફોન તો ના ના, એ ફોન તો એમાં મિટિંગમાં હોય ત્યારે હોય.
ફોન ક્યાં કાપી નાખો છો? અને તમે કીધું કે તમે આશા ના રાખી શકો. કેમ ભાઈ? તમે જવાબદાર અધિકારી છો, તમને એના માટે નિમણૂક કર્યા છે ને તમને એના માટે સરકાર પગાર આપે છે.
ના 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 ના,
તમારે જવાબ આપવો પડશે મિસ્ટર ભટ્ટ.
સાહેબ, ઓફિસ બંધ કરીને ક્યાં ભાગો સાહેબ?
મિસ્ટર ભટ્ટ, તમારે એનો જવાબ આપવો પડશે અને ફોને ઉચકવા પડશે અરજદારોના.
સારું સારું સારું. ના ના ના, તમે ભાઈ
હાલો હાલો, બહાર
કેમ ભાઈ, કેમ બહાર જાય? શું કામ?
કેમ ધક્કા મારો છો?
હા, પણ સાહેબ અમારે તો અમારા સાહેબ નું
અમે તો એમ નહીં, એમ નહીં, શું કામ બહાર નીકળીએ મારા ભાઈ?
હે, ધક્કા ના મારતો ભાઈ.
ક્યાં ધક્કા માર્યા?
સારું.
હા, તો ઈ એમ આ પ્રેમથી વાત કરો.
પ્રેમથી તો કેવી હતી તમને? પ્રેમ મેં તમને પ્રેમથી જ વાત કરું છું તમારી હારે.
બાકી તમે પ્રજા માટે સેવક છો, પ્રજાની સેવા કરવા માટે અહીંયા તમને બધાને બેસાડ્યા છે, બરાબર? હા, અહીંયા કઈ
પ્રેમથી મેં તમને કઈ કીધું?
લાઈટ ચાલુ કર સાહેબ.
ખુરશીઓ તોડવા માટેનો પગાર નથી આપતા ભાઈ. આલે આ લાઈટ પકડ, ઈ ભલે લાઈટ બંધ કરે, આપણી લાઈટ પકડ. અહીંયા તમને મિસ્ટર સિક્યોરિટી વાળા હોય કે હારો સાહેબ હોય કે ગમે તો હોય, ટેકનિકલ ટીમ હોય GPCB ની આખીને, કોઈ અહીંયા ખુરશીઓ તોડવા માટેનો પગાર નથી આપતા ભાઈ. હારો સાહેબ, આ વિઝિટ ક્યારે કરશો?
હા, સારું, એ થઈ જશે. સારું, હા.
કેમ સાહેબ લાઈટ કેમ બંધ કરી નાખો છો? કેમ
હા, ભલે, સારું, ચાલો.
આમ થોડું હાલે સાહેબ?
હા, સારું, સારું.
હા, તો તમે કેવું કરો છો?
હા.
આ લોકશાહી છે કે હિટલરશાહી છે સાહેબ?
હમ.
હા સાહેબ, હારો સાહેબ, આ લોકશાહી છે કે હિટલરશાહી છે?
હા. હા, બસ, સારું.
આવું તો અંગ્રેજોના રાજમાં નહોતું હોતું.
હા, સારું. હા, બસ, સારું.
એમ નહીં સાહેબ, જવાબ તો આપો, જવાબ તો આપો સાહેબ.
આ ફરિયાદ મારી છે, એની વિઝિટ ક્યારે કરશો?
એમ નહીં, જવાબ તો આપો સાહેબ, અમારી રજૂઆતનો જવાબ તો આપો સાહેબ.
ક્યાં ચાલો
થઈ જશે એમ તો કે છે તમને.
ભાઈ?
ક્યારે ક્યારે? એક મહિનો થઈ ગયો
શું નામ કીધું?
એમને મારે શું જવાબ તમે દેકારા ના કરો એ માટે
શું નામ કીધું તમારું?
તો ક્યાં દેકારા કરીએ ભાઈ?
હા, એ
દેકારો ક્યાં કરીએ?
મેં તમને ક્યાં કઈ કીધું અડવી છે તમને કઈ?
તો એ જ કહું છું ને. હા, કરો કામ.
આની ફરિયાદ ક્યારે?
હા, સારું, ચાલો.
અરે કેમ બંધ કરી નાખો સાહેબ? લાઈટ કેમ બંધ કરી નાખો છો? કેમ ધક્કા કેમ મારે છે સાહેબ? સાહેબ ધક્કા મત મારો.
સારું, હાલો, હવે આ બંધ કરી દો.
લાઈટ ચાલુ રાખો ને સાહેબ, તમારે ક્યાં પૈસા પડે?
એમ નહીં, લાઈટ ચાલુ રાખો ને જવાબ આપો,
હા, સારું, હાલો.
લાઈટ ચાલુ રાખો ને, તમારા ઘરના પૈસાનું ક્યાં લાઈટ?
અરજદારને જવાબ આપો સાહેબ. તમે કેમેરો બંધ ના કરો સાહેબ, કેમેરો બંધ ના કરો.
તમારા ઘરના પૈસાનું લાઈટ પણ નથી પડતો સાહેબ. આ એ સરકારના પૈસા છે ને પ્રજાના ટેક્સના પૈસા જ તમને પગાર આપવામાં આવે છે.
એમ નહીં, ક્યાં સાહેબ આ જાય છે ક્યાં?
આવું નહીં કરવાનું સાહેબ,
ચાલુ ઓફિસ મૂકીને સાહેબ ક્યાં જાય છે?
આવું નહીં કરવાનું સાહેબ. આનો જવાબ આપો મને, ક્યારે કરશો? આનો જવાબ આપો મને સાહેબ.
હા, સારું.
આ વિઝિટ ક્યારે થશે? સારું નહીં, આનું સારું કરો એટલે અમારે અહીંયા ધક્કા ખાવાની જરૂર નથી સાહેબ.
થશે, હા. હા, બસ.
આનું સારું કરો સાહેબ, તમારા પગે પરું.
અરે ભાઈ, આ ભલે ભાઈ, તમે આ ભાઈ અત્યારે
આ પ્રદૂષણ થાય છે ને એ અટકાવો.
જવાબ આપો
મારે,
આ પ્રદૂષણ થાય છે ને એ પ્રદૂષણ બંધ કરાવો બસ, અમારે બીજું કશું
અમને સાહેબ. અરે અરજદાર છીએ અમે.
અરે ભાઈ, અત્યારે 6:10 થઈ ગઈ, કાલે આવી જાઓ.
નથી જોતું. હા ભલે છે ને, એટલે કાલે અમારે આખો દિવસ તમારી રાહ જોઈ છે.
હા હા, ના ના,
તમારી ગાડીને આડે બેસી જાઉં સાહેબ, નીકળવા ન દઉં તમને આજે. આ પ્રદૂષણ થાય છે
અત્યારે સાહેબ ઓન ડ્યુટીએ ચાલુ ઓફિસ મૂકીને નીકળી ગયા છે અને અરજદારને જવાબ દેવામાં આવતો નથી અને અરજદારને કચરવાની પણ કોશિશ કરી રહ્યા છે મિત્રો.
અમારે બીજું કશું સાહેબ, અમારે કશું નથી જોતું. આ પ્રદૂષણ બંધ કરાવ સાહેબ.
થશે ભાઈ, થશે. હા, એને વિઝિટ કરી, એને કરી છે, એને નોટિસ કર્યું છે ને, અમે એને દંડ કર્યો છે ને એને બધું વિઝિટ કર્યું છે.
ઇફેક્ટેડ છે અને અમારી ફરિયાદ ખોટી નથી સાહેબ. અમારી ફરિયાદ ખોટી હોય ને, અમારી ફરિયાદ ખોટી હોય ને તો અમને ફાંસીના માત્રે ચડાવી દેજો.
ના ના, સારું,
અમારી ફરિયાદ સાચી છે એટલા માટે તમને ફરીથી હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ. તો સાહેબ આપ વિઝિટ ક્યારે કરશો એ તો કયો?
સારું.
આ વિઝિટ ક્યારે થશે?
હા, થઈ જશે.
ક્યારે?
અને સાહેબ તમે એમ નહીં આ ભાગો છો કાંઈ યાર જવાબ આપ્યા વિના?
ઓફિસ મૂકીને.
તમને શું અહીંયા ખુરશીઓ તોડવાનો પગાર આપે છે સરકાર? હે વાહ. જો આ હતા મિત્રો, આ છે આપણે જામનગર GPCB ના રિજનલ ઓફિસર આરઓ સાહેબ, જે ઓફિસ છોડીને અત્યારે અમે પ્રદૂષણ બોર્ડની કચેરીએ ઊભા છીએ, જે ઓફિસ છોડીને ભાગી રહ્યા છે, અરજદારોને જવાબ નથી દેતા અને એવું કીધું કે આશા ના રાખી. એ ભાઈ, એ ઊભા તો રહ્યો સાહેબ. શું યાર કુછ ભી. આ મારી ફરિયાદ છે, ઓન કેમેરા બતાવું છું તમને. 11/12/2025, રિજનલ ઓફિસર શ્રી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જામનગર, આ મારી ફરિયાદ કરેલી છે, લેખિતમાં અરજી કરી છે અમે. આ જો, પરંતુ મારા નામની જ ફરિયાદ છે. આજ દિવસ સુધી ના તો સાઇડ ઇન્સ્પેક્શન કરેલું છે, સ્થળની મુલાકાત લીધેલી છે, ત્યાં બહોળી માત્રામાં પ્રદૂષણ થાય છે, તેમ છતાંય આ મહાકાય કંપનીઓને આ GPCBના અધિકારીઓ છાવરી રહ્યા છે કે શું? નાના કારખાના હોય અહીંયા તો તરત સાહેબ તમે રેડ કરવા પહોંચી જાય છે તમારી ટીમ. અને આજે પણ સવારના મને કીધું કે અમારી ટીમ આવે છે ભાઈ, આવે છે, બરાબર. અને તેમ છતાંય અમે ત્યાં સવારથી 10 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી વેઇટ કર્યો, તેમ છતાંય GPCBની ટીમ આવી નહીં, એટલે અમે પ્રદૂષણ બોર્ડની ઓફિસે આવ્યા છીએ અને ત્યાં આરઓ સાહેબને હાથ જોડીને વિનંતીઓ કરી, તેમ છતાંય જવાબ નથી દેતા અને ફોન પણ ઉચકતા નથી. ફોન ઉચકવાનું અમે કીધું તો એ કે તમે અમારી એવી આશા ના રાખી શકો અને આશા ના રાખી શકો. અરે સાહેબ, તમે જવાબદાર અધિકારી છો સાહેબ, તમને એટલા માટે જ સરકાર પગાર આપે છે, તમને ખુરશીઓ તોડવાનો પગાર નથી આપતો સરકાર, અને પ્રજાના ટેક્સના પૈસામાંથી તમને પગાર આપે છે. તમે જવાબદાર અધિકારી છો, બે બે જિલ્લા સંભાળો છો, રિજનલ ઓફિસર છો, તો તમે કેમ જવાબ ના આપો સાહેબ? તમારે જવાબ આપવા પડે. અને ત્યાર પછી અમે કેમેરા ચાલુ કર્યા તો અમારા કેને મોબાઈલ છીનવાની કોશિશ કરી, મોબાઈલ ઝૂંટવાની કોશિશ કરી અને અમને ગાર્ડ બોલાવી, સિક્યોરિટી બોલાવીને ઓફિસમાંથી ધક્કા મારીને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. આ હતા GPCB જામનગરના રિજનલ ઓફિસર જીબી ભટ્ટ અને એની આ દાદાગીરી જોઈ તમે. આ તમે મિત્રો જોઈ શકો છો કે આ લોકશાહી છે કે હિટલરશાહી છે? મને લાગે છે કે લગભગ અંગ્રેજોના રાજમાં હિટલરશાહી હતી ત્યારે આવું નથી થતું હોતું, પણ આ અધિકારીઓ જો આ આપણા ટેક્સના પૈસા પગાર લે છે, જવાબદાર અધિકારી છે, એની જવાબદારી છે કે ફરિયાદનું નિવારણ લાવવું. આ આખો બોર્ડ ખોલી રાખ્યો છે કે પ્રદૂષણ ના થાય. આ અમારા દિલમાંથી અવાજ નીકળે છે સાહેબ. હાલ પણ હું તમને લાઈવ કરીને બતાવી શકું છું કે ત્યાં કેટલી બહોળી માત્રામાં પ્રદૂષણ થાય છે, તેમ છતાંય આજ દિવસ સુધી કશું જ નિવારણ આવતું નથી. અને 2011-12થી લઈને અત્યાર સુધીમાં અસંખ્ય ડાયરેક્શન નોટિસો આપવામાં આવી છે, અસંખ્ય સો કોષ નોટિસો આપવામાં આવી છે, તેમ છતાંય એસઆર કંપનીને છાવરવામાં આવે છે. એસઆર કંપનીને GPCB બોર્ડનો જરાય ડર નથી, એમ નેમ ખુલ્લેઆમ પ્રદૂષણ ફેલાવે છે અને કોલ હેન્ડલિંગ ગાઈડલાઇનના લીરે લીરા ઉડાવે છે, એર એક્ટના પણ લીરે લીરા ઉડાવે છે, પોલ્યુશન એક્ટના પણ લીરે લીરા ઉડાવે છે. કશું જ પાલન કરવામાં આવતું નથી. તેમ છતાંય પણ આ જાડી ચામડીના અધિકારીઓ છે, કોઈનું સાંભળવા તૈયાર નથી. આજે અમે પત્રકાર તરીકે નહીં, પરંતુ અમે એક અરજદાર તરીકે આવ્યા હતા, જાગૃત નાગરિક તરીકે આવ્યા હતા. મારા ગામનો પ્રશ્ન છે, મારી બાજુમાં પ્રશ્નો છે, ત્યાંનો પ્રશ્ન લઈને અમે આવ્યા હતા. અમે પત્રકાર તરીકે અહીંયા નહોતા આવ્યા. તેમ છતાંય આ જાડી ચામડીવાળા અધિકારીઓ છે એ સાંભળતા નથી. એને પગાર સરકાર આપે છે કે પછી આ કંપનીઓ આવે છે, મહાકાય કંપનીઓ, એ જ ખબર નથી પડતી. હવે આ મુદ્દો છંછેડાશે અને GPCBના અધિકારી આરઓ ઉપર ગાંધીનગર સુધી પણ અમે ફરિયાદ કરીશું અને જ્યાં જવું પડે ત્યાં અમે જશું. અમારી લીગલ ટીમની એડવાઇસ લઈને હાઈકોર્ટ સુધી અમારે લડવું પડે તો અમે લડીશું, પરંતુ આવા નાલાયક નકામા અધિકારીઓને હવે છોડવામાં નહીં આવે.
Sachcha Hindustani News, સદૈવ સચ કે સાથ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.